નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર કે જે સામે આવી રહ્યા છે. ધોરણ 9થી 11માં ભણતી દીકરીઓ સાથે અન્યાય કેમ? રાજ્યમાં ધોરણ 9થી 11માં ભણતી દીકરીઓ સામે અન્યાય કેમ? GSTV દ્વારા આ દિવસભર આ ખાસ મુહિમ ચલાવવામાં આવશે અને આ વિદ્યાર્થીઓના ન્યાય માટે GSTV અવાજ ઉઠાવશે. ગુજરાત સરકારની સરસ્વતી સહાય યોજના કે જેમાં અનેક સાયકલો ધૂળ ખાઈ રહી છે, જે વિદ્યાર્થીઓને આપવાની હતી તે ધૂળ ખાઈ રહી છે. ધોરણ 9થી 11માં જે વિદ્યાર્થીનીઓ ભણતી હોય છે તેને આ સહાયનો લાભ મળતો હોય છે. લાખો કરોડોની સાયકલો છે કે જે ધૂળ ખાઈ રહી છે. કોની મિલીભગતથી થયું છે આવું મસ્ત મોટું કૌભાંડ? GSTV સવાલ ઉઠાવી રહ્યું છે. ક્યારે સત્તાધીશો કૌભાંડીઓ સામે લેશે કડક પગલાં, તે પણ અહીં સળગતો સવાલ. ગાંધીના ગુજરાતમાં ભણતી દીકરીઓ સાથે અન્યાય કેમ થઈ રહ્યો છે? આ ન્યાય માટે હવે કોણ લડશે? આજે GSTV આ સવાલ પૂછી રહ્યું છે. ક્યારે ગુજરાતી દીકરીઓને શાળાએ જવા માટે તેમની સાયકલો મળશે, તે વેધક સવાલ અહીં પૂછવો પડી રહ્યો છે. રાજ્યમાં ધોરણ 9થી 11માં જે દીકરીઓ ભણી રહી છે તેમની સાથે અન્યાય કેમ થઈ રહ્યો છે? GSTV દ્વારા દિવસભર આ મુહિમ ચલાવવામાં આવશે અને દીકરીઓનો અવાજ આજે GSTV બની રહ્યું છે, કારણ કે આ દીકરીઓ માટે છેલ્લા 2 વર્ષથી કોઈ બોલવા તૈયાર નથી અને આજે આ રિપોર્ટ જાહેર થયો છે. વડોદરામાં પણ આ જ સ્થિતિ આપણે જોઈ છે. તો ધોરણ 9થી 11માં ભણતી દીકરીઓને સાયકલ ક્યારે અપાશે? આ વેધક સવાલ. શું છે સમગ્ર મામલો, તેના પર એક નજર કરીએ. ગુજરાત સરકાર આ યોજના ચલાવી રહી છે. રાજ્યમાં ધોરણ 9થી 11માં ભણતી જે વિદ્યાર્થીનીઓ છે જેમને આ સાયકલનો લાભ આપવામાં આવતો હોય છે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. શું આવી જ રીતે આગળ વધશે ગુજરાત, તે પણ એક સવાલ. જો કે વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. સરકારના પરિપત્ર અને આદર્શને ગોળીને પી જનારા જવાબદારો સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, તે એક સવાલ છે. ત્યારે ગુજરાતના સરકાર દ્વારા સરસ્વતી સહાય યોજના ચલાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પોતાના હકોથી વંચિત ના રહે તે માટે સરકાર સતત ચિંતિત છે, પણ સરકારના અધિકારીઓની મનસૂફીને કારણે સરકારને ટીકાઓ સાંભળવાનો વારો આવ્યો છે. રાજ્યના અન્ય કેટલાક જિલ્લાઓની જેમ જામનગર જિલ્લામાં પણ ગયા વર્ષે એટલે કે શાળા પ્રવેશોત્સવ 2023 વખતે શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલની સહાય આપવામાં આવી નથી અને સાયકલ રણજીત સાગર રોડ પર આવેલા આદર્શ નિવાસી શાળાના કેમ્પસમાં પડી છે. અંદાજે 300થી વધુ સાયકલો પડી રહી છે અને વિદ્યાર્થીઓને ઉપયોગમાં આવી શકતી નથી.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા અર્જુન લાઈવ જોડાઈ ગયા છે. અર્જુન, જે સહાય આપવામાં આવતી હોય છે, સરકારે તો આ સહાય બનાવી દીધી, પરંતુ જે અધિકારીઓ છે તેની મિલીભગત અને તેમની આળસના કારણે આ જે સહાય જેને પહોંચવી જોઈતી હતી તેને પહોંચી નથી શકી.
બિલકુલ ગાયત્રી, કઈ રીતે આવી, કેવી રીતે ભણશે ગુજરાત? કારણ કે જે રીતના અત્યારે હાલ જે સરસ્વતી સાધના યોજનાના નામે જે સરકાર દ્વારા જે વિદ્યાર્થીનીઓ છે તેમને સાયકલની સહાય આપવાની જે જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ સરકાર દ્વારા જે સાયકલો પણ જે છે તે પહોંચી ગઈ છે જે તે જિલ્લાઓમાં, પરંતુ હજુ સુધી તે સહાય વિતરણ કરવામાં આવી નથી. અધિકારીઓની મનસુખીના કારણે અત્યારે હાલ સરકારને સાંભળવાનો વારો આવ્યો છે. કારણ કે જે રીતના જે જામનગર જિલ્લાની જો વાત કરીએ તો જામનગર જિલ્લામાં કુલ 2023-24 ના પ્રવેશોત્સવ દરમિયાન જે 2500 જેટલી સાયકલો, એટલે કે 2500 જેટલી સાયકલો જે છે તે વિતરણ કરવાની થતી હતી, પરંતુ હજુ સુધી એક પણ સાયકલ જે છે તે વિતરણ કરવામાં આવી નથી. શા માટે વિતરણ કરવામાં આવી નથી તેનો કોઈ જવાબ કોઈ અધિકારી પાસે નથી. માત્ર ખાલી જે ઉપલી જે કચેરીઓ છે તેમના પર જે તેના નામનું રટણ કરી અને અત્યારે હાલ જે તેમનો જે જવાબ જે છે તે અત્યારે ખો આપતા હોય તેવું લાગે છે. કારણ કે સમાજ કલ્યાણ અધિકારી સાથે પણ મેં ટેલિફોનિક વાતચીત કરી છે, તેઓએ કહ્યું કે હજુ સુધી અમને સાયકલો સોંપાઈ નથી. પરંતુ જામનગરના જે સાધના કોલોની પાસેની જે એક આદર્શ નિવાસ શાળા છે ત્યાં અત્યારે હાલ જે સાયકલો જે છે તે અત્યારે ધૂળ ખાઈ રહી છે. જે કેમ્પસમાં જે આ સાયકલો રાખવામાં આવી છે તેની પણ આટલી દયનીય પરિસ્થિતિ છે કે ઉપર છાપરામાંથી પતરા જે છે તે તૂટી ગયા છે. વરસાદની સિઝન ચાલુ છે, જો તે ખંડેર જેવા જે પતરા વાળું જે શેડ બનાવવામાં તેમાં જેમાં રાખવામાં આવ્યું છે, જે સ્ટોર રૂમના જો પતરા તૂટશે તો પણ આ સાયકલનું જે કોઈને કામ નહીં આવે તે પ્રકારની પરિસ્થિતિમાં જે છે તે મુકાઈ જશે. શા માટે આ પ્રકારની જે બેદરકારી જે છે તે દાખવવામાં આવે છે કે કોઈ મોટા ભ્રષ્ટાચારની ગંધ જે છે તે આમાં આવી રહી છે તે અત્યારે હાલ સમજાતું નથી. પરંતુ જે તમામ જે સાયકલો છે તે અત્યારે હાલ ધૂળ ખાઈ રહી છે અને અત્યારે તેનો કોઈ પણ જે અત્યારે જવાબ જે છે તે અધિકારીઓ પાસે નથી. ગાયત્રી,
અર્જુન, કોઈ કારણ દર્શાવવામાં નથી આવી રહ્યું કે શા માટે આ યોજના જેને લાગુ પડે છે તેના સુધી પહોંચાડવામાં નથી આવી, કારણ કે જે વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે તો આ ચોખ્ખો અન્યાય થઈ રહ્યો છે.
બિલકુલ, કારણ કે કોઈ પણ કારણ જે છે તે અધિકારીઓ દ્વારા આપવામાં નથી આવતું. ગોળ ગોળ વાત કરી અને વાતને જે ત્યારે રફે દફે કરવા માંગતા હોય, કારણ કે જે રીતના સમાજ કલ્યાણ અધિકારીનું કહેવું છે કે તેમને જે સાયકલ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે સોંપવામાં આવે તેનું સર્ટિફિકેટ એક આપવાનું હોતું હોય છે, તે સર્ટિફિકેટ હજુ સુધી તેમને મળ્યું નથી, એટલે તેઓએ સાયકલ હજુ સુધી સ્વીકારી નથી. એટલે કે સાયકલ હજી કોના હસ્તક જે છે તે ત્યાં પડી છે તે પણ હજી કોઈને ખબર નથી. કારણ કે સમાજ કલ્યાણ વિભાગ એમ કહે છે કે અમારી પાસે હજુ સાયકલ અમને મળી નથી, અમને સરકારના વિભાગ દ્વારા અમને સોંપવામાં આવી નથી. તો બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે પણ મેં ટેલિફોનિક વાતચીત કરી છે, તેઓએ કહ્યું કે હજુ અમને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જે છે તે સાયકલો આપવામાં આવી નથી. પણ કોણ સાયકલ આપશે અને કોણ સોંપશે અને શા માટે આ પ્રક્રિયા જે છે તે રોકવામાં આવી છે તેનો જવાબ અત્યારે હાલ અધિકારીઓ પાસે નથી. પરંતુ ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જે રીતના જે છેલ્લા એક વર્ષથી જે લાખો કરોડો રૂપિયાની જે સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો જે કરોડોના ખર્ચે જે સાયકલોની ખરીદી કરવામાં આવી છે તે અત્યારે હાલ ધૂળ ખાઈ રહી છે અને આવનારા સમયમાં શું મોટી જે ગેમ પ્લાન જે છે તેને લઈને ચાલી રહી છે તે અત્યારે સમજાતું નથી. પરંતુ જે અધિકારીઓ દ્વારા જે સાયકલો જે આપવામાં આવી છે તે હજુ સુધી જે લાભાર્થી છે તેમના સુધી કેમ આપવામાં આવી નથી તે ખૂબ એક મોટો અત્યારે હાલ સળગતો સવાલ જે છે તે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે. ગાયત્રી.
અર્જુન, જેવી રીતે આપે જણાવ્યું કે ફિટનેસ સર્ટિફિકેટ હજુ સુધી મળ્યું નથી, તો શું કોઈ નિયમો બનાવવામાં નથી આવ્યા કે એક એક વર્ષ સુધી હજુ સર્ટિફિકેટ નથી આપવામાં આવ્યું, આવું કારણ બતાવવામાં આવી રહ્યું છે?
બિલકુલથી આ જ સવાલ જે અધિકારીને મેં કર્યો હતો અને ત્યારબાદ મેં હમણાં જિલ્લા શિક્ષણ અધિકારી સાથે પણ વાતચીત કરી. મેં એમને એ સવાલ પણ કર્યો કે જામનગર જિલ્લામાં હજુ સુધી જો સાયકલ 2023-24ની નથી આવી તો શા માટે શિક્ષણ વિભાગ કોઈ ફોલોઅપ નથી લેતું, કે ગત વર્ષની જે ડિમાન્ડ કરવામાં આવતી હોય છે ઓનલાઈન પોર્ટલ પર જ્યાં સાયકલની જે ડિમાન્ડ કરવામાં આવતી હોય છે ત્યારબાદ જે સાયકલ જે છે તે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા અને સરકાર દ્વારા સમાજ કલ્યાણ વિભાગને આપવામાં આવે છે અને સમાજ કલ્યાણ વિભાગ દ્વારા જે તે શાળાઓને આપવામાં આવે છે. તો તેઓએ કહ્યું કે અમે આ પ્રકારની કોઈ ફોલોઅપ લેતા નથી, જ્યારે આવે તો આપી દઈએ છીએ. એટલે કે ઉડાવ જવાબ જે છે તે ત્યારે અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા પણ છેલ્લા એક વર્ષથી જો તેમને સર્ટિફિકેટ ન મળ્યું હોય તો તેઓએ શું કોઈ પણ રાજ્ય સરકારમાં જે આગળ દરખાસ્ત કરી છે કે ત્યાં કોઈ રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે કે ટેલિફોનિક કોઈ?
અર્જુન, આપને અહીંયા હું રોકવા માંગીશ. આપણી સાથે જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્રસિંહ, આ તે કેવો અન્યાય? હવે તમારે પણ વિપક્ષ તરીકે અવાજ ઉઠાવવો પડશે, શું કહેશો?
જામનગર હોય કે ગુજરાત હોય કે દિલ્હી હોય, જે વિપક્ષની ભૂમિકા છે હંમેશા કોંગ્રેસ ઉઠાવતી હોય છે. જનતાનો અવાજ વિપક્ષ મજબૂત તરીકે ઉપાડે છે. ત્યારે જામનગરની વાત કરીએ તો સમાજ કલ્યાણમાં જે સાયકલોનો મુદ્દો છે, જે લાભાર્થીઓને પ્રવેશ ઉત્સવ દરમિયાન જે સાયકલો દેવામાં આવતી હોય એ 2023-24ની સાયકલો પણ 2500 જેટલી જામનગર શહેર જિલ્લાની અરજીઓ છે, એમાં પણ એક પણ સાયકલ અત્યારે ફાળવવામાં નથી આવી, લાભાર્થીઓને એનો લાભ નથી મળ્યો. ત્યારે આ 24 પણ પૂરી થઈ જશે, 24-25ની અરજીઓ પણ આ લોકો સ્વીકારતા નથી. એક બાજુ અધિકારીઓને પૂછીએ છીએ જામનગરમાં તો કેવા માંગે છે કે સાયકલોને ઉપરથી સર્ટિફિકેટ નથી પડ્યા, સાયકલો અહીંયા આવી ગઈ છે, તો કઈ રીતે આ તંત્ર, આ સરકાર, આ કોન્ટ્રાક્ટર મિલીભગતમાં જ્યાં જોવો અહીંયા ભ્રષ્ટાચાર કરી અને મિલીભગતથી કામ કરતી આ સરકાર અને એના પાર્ટનરો જે ભાગીદારો છે. એક બાજુ આજે અધિકારી સાથે વાત કરી, એ પણ એમ કે છે કે સાયકલો આવી ગઈ છે પણ એના સર્ટિફિકેટ નથી મળ્યા, એના હિસાબે અમે સાયકલો લાભાર્થીને પહોંચાડી નથી શક્યા. તો સાયકલો કઈ રીતે તમે સ્વીકારી શકો? પેલા સર્ટિફિકેટ લેવું પડે, ત્યાર પછી સાયકલની તમે જે કોન્ટ્રાક્ટ, જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કોન્ટ્રાક્ટ દેવી પડે. એક બાજુ પૂછીએ છીએ કે સરકારે આમાં કઈ નિર્ણય લીધો છે, 2 વર્ષથી સાયકલના સર્ટિફિકેટ નથી મળ્યા કોન્ટ્રાક્ટર તરફથી, તો એ પણ અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપી અને સરકારનો ક્યાંક બચાવ કરતા હોય, ક્યાંક કોન્ટ્રાક્ટરનો બચાવ કરતા હોય અને લાભાર્થીઓ બિચારા તેમ અરજીઓ કરી અને 2-2 વર્ષથી રાહ જોતા હોય એવું લાગે છે.
વિરેન્દ્રસિંહ, એક સવાલ અહીંયા એ પણ થાય કે જામનગરની દીકરીઓને હવે આપ વિરોધ પક્ષમાં છો, તો જામનગરની દીકરીઓના ન્યાય માટે આપ અથવા તો આપના પક્ષ દ્વારા શું પગલાં લેવામાં આવશે? કારણ કે એક વર્ષ વીતી ગયું છે અને હજુ પણ જે બહાનું આપવામાં આવી રહ્યું છે કે જે સર્ટિફિકેટ આપવામાં નથી આવ્યું, અને આ બહાનાબાજી છે, કારણ કે એક વિભાગ બીજા વિભાગ પર ઢોળી રહ્યું છે, એક દોષી દોષનો ટોપલો બીજા પર ઢોળી રહ્યો છે. આ સમગ્ર વાત આપણે પણ જાણીએ છીએ, જનતા પણ જાણે છે, આપ વિપક્ષ તરીકે પણ જાણો છો, પરંતુ દીકરીઓના ન્યાય માટે વિપક્ષ શું કરશે?
જામનગર હોય કે મેં તમને કીધું કે હમણાં જ અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ સમગ્ર ગુજરાતમાં આ મુદ્દો ઉપાડેલ છે અને જામનગરમાં પણ અમે તમે જોવો છો તેમ વારંવાર સમાજ કલ્યાણના અધિકારી અહીંયા છે અશ્વિનભાઈ પરમાર, એની સાથે રૂબરૂ મુલાકાત કરી, ટેલિફોનની વાત કરી અને તાત્કાલિકના લાભાર્થીઓ વંચિત ના રહી જાય. પણ એક જ વાત કરે છે કે આ કામ અહીંયાનું નથી, ઉપર ગુજરાત સરકારથી અને કોન્ટ્રાક્ટર વચ્ચે જે છે આ એકબીજા ઉપર ખોખો દેવાનું કામ સરકાર અને કોન્ટ્રાક્ટર કરે છે, એના હિસાબે લાભાર્થીઓ વંચિત રહી ગયા છે. વિરોધ પક્ષ એનો અવાજ ઉપાડે છે. અમારી પાસે એ સત્તા તો નથી કે અમે સાયકલો બીજાને આપી શકીએ, પણ ક્યાંક ને ક્યાંક સરકારની લાપરવાહીના હિસાબે આ કોન્ટ્રાક્ટરો છારવામાં આવે છે અને આ લાભાર્થીઓ વંચિત રહી જાય છે.
વિરેન્દ્રસિંહ, જ્યાં સુધી વિરોધ કોઈ વસ્તુઓને લઈને હોય તો વસ્તુ અલગ છે, પરંતુ આ વસ્તુ આવી ગઈ છે અને દીકરીઓ પાસે અન્યાય થઈ રહ્યો છે, ત્યારે વિરોધ પક્ષ તરીકે મોટું કોઈ અભિયાન ચલાવી શકો અથવા તો જવાબ તમે માંગી શકો, કારણ કે તમે વિરોધ પક્ષમાં બેઠા છો, એટલે જનતાને જે રીતે જવાબ જનતા નથી પહોંચી શકતી, આ માટે તમે વિરોધ પક્ષમાં બેઠા છો. તો વિરોધ પક્ષ તરીકે તમારી પણ એ જવાબદારી બને છે કે ન માત્ર તમારો વિરોધ વિરોધ પૂરતો જ રહે, પરંતુ ન્યાય માટેની લડત તમારે પણ ચલાવવી પડશે. તો વિરોધ પક્ષ માટે શું એવી રણનીતિ છે કે આ ન્યાય માટે, દીકરીઓના ન્યાય માટે વિરોધ પક્ષ લડશે અને ન્યાય દીકરીઓને અપાવીને રહેશે?
100% તમારી વાત તદ્દન સાચી છે. વિરોધ પક્ષ અમારું જે કામ છે અમે કરી રહ્યા છીએ. જામનગરના કોઈ બી પ્રશ્ન હોય એમાં વિરોધ પક્ષ સદા મજબૂતીથી કામ કરે છે. હમણાં તમે જોવો છો તળાવના પ્રશ્ન છે, ભ્રષ્ટાચારના પ્રશ્ન છે, ગંદકીના પ્રશ્ન છે, તો આ સાયકલનો પ્રશ્ન પણ આવ્યો છે. તો એને ક્યારે અમે શાંતિથી નહીં બેસીએ, વંચિતોને એનો લાભ દેવડાવશી અને આગલા દિવસોમાં અહીંયા જામનગરથી લઈને ગુજરાત સુધીમાં જે રીતે તપાસ થવી જોઈએ, કેમ આ સાયકલો નથી વિતરણ થઈ, એનું કારણ શું છે, એની પર આંદોલન કરવું પડશે તો પણ અમે કરશી અને આ વંચિતોને લાભ દેવડાવશી.
વિરેન્દ્રસિંહ, જ્યારે આંદોલન થતા હોય છે ત્યારે વિરોધ પક્ષના જે નેતાઓ હોય છે અથવા તો કાર્યકર્તાઓ હોય છે ટેકો આપવા જતા રહેતા હોય છે અને સમાચારોમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે એ આંદોલનમાં સાથ આપતા હોય છે, પરંતુ આ દીકરીઓ એવી કે જેમની સુધી લાભ નથી પહોંચ્યો, એ આંદોલન કરવા નથી પહોંચવાની કે પોતાનો અવાજ સરકાર સુધી એ લોકો નથી પહોંચાડી શકવાના. વિરોધ પક્ષ તરીકે આ મોટી જવાબદારી કે જે લોકો આંદોલન નથી કરી શકવાના, જે દીકરીઓ પોતાના ન્યાય માટે લડત નથી લડી શકવાની, એ કદાચ હવે તમારા માટે આ મોટી જવાબદારી છે વિરોધ પક્ષ તરીકે કે જે લોકો આંદોલન નથી કરવાના તેમનું આંદોલન તમે લડો અને તમે ન્યાય અપાવો.
100% આપના માધ્યમથી જનતા સુધી વિરોધ પક્ષનો અવાજ પોતે આ જે દીકરીઓને જેમનો લાભ નથી મળ્યો એ લાભ વિરોધ પક્ષ એને અપાવી શકે એ મજબૂતથી આવતા દિવસોમાં આ સાયકલનો મુદ્દો છે જામનગરથી લઈને ગુજરાત સુધી ગુંજાવશે.
GSTV દ્વારા ભાજપના જે નેતા છે દિવ્યેશ અકબરી, કે જેમને ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો છે, આ તમામ જે સવાલો છે, જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને સવાલ પૂછવા ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ જ્યારે ફોન ઉપાડે છે ત્યારે એક નેતા એવો જવાબ આપી રહ્યા છે કે તેમને આ મુદ્દાની ખબર જ નથી. એ કેટલું વ્યાજબી છે એક જાહેર જનતા તરીકે આ સાંભળવું અથવા તો કેટલું દુઃખદ છે તે આપણે જોઈ શકીએ છીએ, કારણ કે આ જે જવાબ છે તે કેટલો યોગ્ય? આ GSTV પૂછી રહ્યું છે, જાહેર જનતા પૂછી રહી છે કે એક નેતા તરીકે, જ્યારે નેતા તરીકે તમે ચૂંટાઓ છો ત્યારે લોકોને ન્યાય અપાવવું એ તમારી પ્રાથમિક એક જવાબદારી હોય છે, અને જવાબદારીમાંથી જ્યારે તમે છટકી જાઓ છો અને જ્યારે આવો જવાબ આપો છો કે આ મામલાની મને ખબર જ નથી, તો એક નેતા તરીકે આ નિવેદન કેટલું યોગ્ય?
હલો,
જી વિરેન્દ્રસિંહ.
આ નેતાઓ ફક્ત ને ફક્ત ખોટું બોલી પ્રજાને ગુમરાહ કરી અને રામના નામે હોય ક્યાંક વિકાસના ખોટા નામે મત માંગીને ચૂંટાયેલા બધા સત્તાધીશો છે. એમને જનતાની કોઈ પડી જ નથી. અમારા વિસ્તારના ધારાસભ્ય એક છે એ સેલિબ્રિટી છે અને એક સિમ્બોલો નામે ચૂંટાઈ ગયા છે, તો ક્યાંય પબ્લિકની કઈ પડી નથી. જામનગરની હાલત જનતાની પણ અત્યારે ત્રાસીમામ છે, ત્યારે કોઈ સત્તાધીશ, ચૂંટાયેલા પદ અધિકારીઓ, કોઈ ધારાસભ્યો ક્યારે પણ જનતા પાસે ઉભા નથી રહેતા. ગુમરાહ કરીને જયારે મતો લઈ જાય છે પછી એ ઓફિસમાં બેસી, એસીમાં બેસી અને પરિપત્ર કાગળ ઉપર તૈયાર કરી અને બસ આ કામ કરે છે.
સત્તા પક્ષ છે, આ સાથે જ અમે શિક્ષણ અધિકારી સાથે પણ ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ જોડાયા, આપ અમારી સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. GSTV દ્વારા ફરી એકવાર ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો છે શિક્ષણ અધિકારીનો, પરંતુ તેમનો જવાબ કે જે ટીવી સ્ક્રીન પર કંઈ બોલવા તૈયાર જ નથી. સમાજ સુરક્ષા જે અધિકારી છે તેમનો પણ ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો. આ મુદ્દે માત્ર પૂછવા જઈ રહ્યા છે અમે કે શા માટે આવું, શા માટે આ વસ્તુ અટકી રહી છે, કોની જવાબદારી હતી આ અને શા માટે કોણ આ જવાબદારીમાંથી છટક્યું છે? આ તમામ પ્રશ્ન પૂછવા અમે લોકો ફરી એકવાર સમાજ કલ્યાણ અધિકારી જે છે તેમને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે પણ જવાબ આપવાથી છટકી ગયા છે. અર્જુન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. હવે વાત કરીએ ગુજરાતી, તો ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સહાય યોજના અંતર્ગત ધોરણ 9 થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે છે. ત્યારે સરસ્વતી સહાય યોજના અંતર્ગત જે સાયકલો વિદ્યાર્થીઓને વિતરણ કરવાની હતી તે ધૂળ ખાઈ રહી છે. પોરબંદરના અનુસૂચિત જાતિના કુમાર છાત્રાલયમાં અંદાજિત 2000 કરતા વધુ સાયકલો 3 મહિનાથી ધૂળ ખાઈ રહી છે. કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો પણ આ બાબતે અનેક પ્રયાસો કર્યા, તેમ છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી.
આજ વાતે વધુ વિગતો સાથે સંવાદદાતા પોરબંદરથી વિપુલ જોડાઈ ગયા છે લાઈવ. વિપુલ, કોના પાપે વિદ્યાર્થીઓને આખરે અન્યાય?
હાજી, ચોક્કસ જણાવી તો પોરબંદરમાં અનુસૂચિત જાતિની જે કુમાર છાત્રાલય છે ત્યાં 2000 કરતા વધારે સાયકલો સડે છે અને ત્યાંના અધિકારીઓને પૂછતા તેઓ એવું જણાવ્યું કે ગ્રીનકો કંપની દ્વારા છે સાયકલ ફાળવવામાં આવી છે અને તે હાલ તે પોરબંદર મોકલી દેવામાં આવી છે, પરંતુ સત્તાવાર રીતે આ સાયકલોનો કબજો સોંપ્યો ન હોય તેવું ત્યાંના અધિકારીઓ જણાવે છે. અને આ ઉપરાંત તેઓનું કહેવું છે કે તેમાં લેબલ લાગ્યા બાદ તેમને કબજો સોંપાડીએ, પરંતુ આજે જે સાયકલ પડી છે તેમાં લેબલ લગાવવાને લાયક પણ નથી રહી અને તેથી કબજો સ્થાનિક સ્કૂલની અંદર જ પડ્યો છે. એટલે તેમ છતાં ત્યાંના અધિકારીઓ એવું કહે છે કે કબજો અમે સંભાળેલ નથી, માત્ર ઓન પેપર ઉપર કબજો સંભાળેલ નથી, પરંતુ ત્યાં ગાડીમાંથી જે સાયકલો આવી છે તેને ઉતારી પણ લેવામાં આવી છે.
વિપુલ, સરકારે યોજના બનાવી દીધી, પરંતુ અધિકારીઓ આ યોજનાને જાણે મજાક બનાવીને ઉડાવી દીધી અને અન્યાય વિદ્યાર્થીનીઓ સાથે થયો છે.
હાજી, ચોક્કસ જણાવી દઉં કે અહીંના જે સ્કૂલના જે તે અધિકારીઓ છે તેઓને વિદ્યાર્થીઓને સાયકલ ફાળવવાની હોય છે, પરંતુ તેઓ સરકારના હુકમ નિરાહ હોય છે અને જ્યારે એક બાજુ જે સાયકલનો કબજો તેઓએ સંભાળી લીધો છે અને પોતાની સ્કૂલમાં ઉતારી પણ લીધો છે, તેમ છતાં પણ હજુ એવું કહે છે કે ગુજકો કંપનીએ છે અમને સત્તાવાર કબજો સોંપ્યો નથી, તો સત્તાવાર કબજો સોંપ્યો ન હોય તો સાયકલ છે તે ત્યાં સ્થળ ઉપર ઉતારવી ન જોઈએ.
વિપુલ, શા માટે રાજ્યમાં સરસ્વતી સહાય યોજના મજાક બની ગઈ છે? કારણ કે જે 9 થી 11માં ભણતી વિદ્યાર્થીનીઓ હતી, સરકારે કંઈક વિચારીને બનાવ્યો હશે, કારણ કે એ લોકોને જે સ્થળાંતરની મુશ્કેલી પડી રહી હતી, કારણ કે ગામથી શાળાઓ 1 થી 2 કિલોમીટર કે 3 થી 4 કિલોમીટર દૂર હતી, વિદ્યાર્થીઓને ચાલીને ન જવું પડે એ વિચારીને આ યોજના લાવવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ છે કદાચ આ વસ્તુને સમજી નથી શક્યા અને એકબીજા પર ખોખો આપી રહ્યા છે. ત્યારે આ વિદ્યાર્થીઓનો શું વાંક?
હાજી, ચોક્કસ જણાવી દઉં તો વિદ્યાર્થીનીઓ છે તે સ્કૂલની આજુબાજુમાં જતી હોય, દૂર રહેતી હોય, પરંતુ તેના માટે જે આ સાયકલ યોજના રાજ્ય સરકારે બહાર પાડી હતી તે સાયકલો આવી ગઈ છે, તેમ છતાં પણ અહીંના અધિકારીઓના પાપે છે તે વિદ્યાર્થીઓને સાયકલ અપાઈ નથી અને તેને ના છૂટકે ના ઈલાજે કોઈનો સહારો લઈ અને સ્કૂલે જવું પડે છે. આ ઉપરાંત તેઓને છે તે પોતાના ખર્ચે રિક્ષાઓ બાંધીને કે વાહન બાંધીને કે કોઈને મૂકવા જવા પડે છે, તેવી સ્થિતિ હાલ નિર્માણ આ અધિકારીઓના પાપે થઈ રહી છે.
વિપુલ, એક પ્રશ્ન એ પણ થાય કે ગોળ આ કાવતરા પાછળની મનસા શું હોઈ શકે? કારણ કે આ જે લાભ હોય છે તે આચાર્ય દ્વારા નામ આપવાના હોય છે અને આચાર્ય જે લાભાર્થીઓ છે તેના નામ મોકલાવતા હોય છે, પરંતુ આવી કોઈ પ્રોસેસ કરવામાં જ નથી આવી અને દોષનો ટોપલો હવે ફિટનેસ સર્ટિફિકેટ નથી મળ્યું, આ બાકી છે, પેલું બાકી છે, પેલું જે જગ્યા છે ત્યાંથી પાસ થશે ને પેલા લોકો આપશે. કોઈક એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ પર ઢોળી રહ્યું છે તો કોઈ સામાજિક ડિપાર્ટમેન્ટ પર ઢોળી રહ્યું છે, સમાજ કલ્યાણ વિભાગ પર ઢોળી રહ્યું છે. કોઈ અધિકારી એવું નથી કે જે જવાબ ચોક્કસ આપી શકે અથવા તો કોઈ ચોક્કસ કારણ બતાવી શકે શા માટે આ યોજનાનો લાભ દીકરીઓને આપવામાં નથી આવ્યો.
હા, ચોક્કસ છે, આ સાયકલ આપવા માટે તૈયારી છે તે પૂર્વ તૈયારીઓ કરવી પડે છે કે સાયકલ કોને કોને ફાળવવામાં આવી છે. તે અધિકારીઓ દ્વારા છે તે કોઈ જે લાભાર્થીઓ છે તેના નામ પણ તૈયાર કરેલ નથી કે રાજ્ય સરકારને છે તેના ઉપરી અધિકારીઓના નામ મોકલવામાં આવ્યા નથી અને તેમ છતાં પણ આ સાયકલો મગાવી લીધી છે. ખરી હકીકતમાં સાયકલો જે
વિપુલ, આપ રોકાઈ જશો. અમારી સાથે નાયબ નિયામક સમાજ કલ્યાણ વિભાગના HR Toshani જોડાઈ ગયા છે. સાહેબ, યોજના સરકારે બનાવી દીધી, સરકારે સરકારનું કામ પૂરું કરી રાખ્યું, અધિકારીઓની મહત્વની આ જવાબદારી જેમાંથી એ છટકી ગયા છે અથવા તો તેમાં લાપરવાહી જોવા મળી છે અને તેનો ભોગ માસૂમ દીકરીઓ બની છે.
ના મેડમ, એમાં સાયકલો સંભાળી જ નથી આપણે. એમાં ગુણવત્તાને લગતું ચેકિંગ કરવાનું બાકી છે. એ એજન્સીએ ગુણવત્તા ચકાસણી કરેલ નથી અને પૂર્ણ જે સરકારશ્રી નિયત જે માનકો છે એ પ્રમાણે ચકાસણી થઈ જાય ને એ પ્રમાણે પાર ઉતરે તો જ સંભાળવાની સૂચના છે. અને આખા રાજ્ય સ્તરે બધી જગ્યાએ પડી છે એ પ્રમાણે પોરબંદરમાં સાયકલો પડી છે મેડમ.
સર, ગુણવત્તાની ચકાસણી એક વર્ષ થઈ ગયું, કોઈ નીતિ નિયમો કોઈ જ વસ્તુ નહીં, એક વર્ષ થઈ ગયું છે, વીતી ગયું છે, છતાં પણ હજુ એ જ વસ્તુ કે ગુણવત્તાની ચકાસણી બાકી છે.
નહીં મેડમ,
તો શું આ નીતિ નિયમો પહેલા બનાવવામાં નથી આવતા?
મેડમ,
એક એક વર્ષ અભ્યાસક્રમ પૂર્ણ થઈ જાય ત્યાં સુધી આ સહાય જ ન મળે તો આ યોજના શું કામની?
મેડમ, મેડમ, સાયકલો હજી સંભાળેલી જ નથી. અમને 20 વર્ષ પહેલા જ સાયકલો મળેલી છે, મળેલી જ નથી એકચ્યુઅલી તો એ મૂકેલી છે એ એજન્સીએ અને એ ગ્રીમકો દ્વારા ખરીદી થાય છે. આ ડિપાર્ટમેન્ટને હજી સોંપેલી જ નથી સાયકલો અને અમે સંભાળી જ નથી. અને સાયકલો તો 20 દિવસ પહેલા આવી છે, એટલે એટલા સમયથી પેન્ડિંગ છે એમ ન કહી શકીએ આપણે.
સાહેબ, કેટલો સમય થયો કે સોંપવામાં નથી આવી?
20 દિવસથી સાયકલો આવેલી છે અને અમે સંભાળી જ નથી. અમારા ડિપાર્ટમેન્ટની સાયકલો જ નથી. કુલ 1150 સાયકલો પડી છે ત્યાં ગ્રાઉન્ડમાં, એમાંથી 150 અનુસૂચિત જાતિની દીકરીઓની જ છે, બાકી 1000 સાયકલ છે એ વિકસિત જાતિ બીજા ડિપાર્ટમેન્ટની સાયકલો છે મેડમ.
સાહેબ, આ 20 દિવસથી જ છે, મોડી આવી રહી છે કે પછી કંઈક સમયમાં ફેરફાર થયો છે? ક્યાં ભૂલ અટવાઈ છે?
ના ના, સમય એ ગુણવત્તાની ચકાસણી બાકી છે અને એજન્સીને ગ્રીમકો દ્વારા નોટિસ અપાયેલી છે અને એના સંદર્ભે છેલ્લા સ્ટેજ ઉપર છે. જે કઈ એજન્સીને જે છેલ્લી નોટિસ આપવાની એ અપાઈ ગઈ છે, એના સંદર્ભે બાકી છે.
સાહેબ, અહીંયા એક પ્રશ્ન એ થાય કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ કરતા હોઈએ છીએ તો એને એક સમય નિશ્ચિત કરવામાં આવતો હોય છે અને એ સમય નિશ્ચિત કરવામાં આવ્યો, એમાં કોઈ મહત્વનું કારણ હોય તેના કારણે લેટ થાય તો વસ્તુ અલગ છે, પરંતુ એક એક વર્ષ વીતી જાય અને સમયની નિશ્ચિતતા ન હોય અને એમાં આવી માસૂમ બાળકીઓને અન્યાય થાય તે કેટલું યોગ્ય આપના મતે?
સમય વર્ષ વર્ષ પણ મેડમ, સાયકલો સેન્ટ્રલાઇઝ ખરીદી કરવામાં છે રાજ્ય સ્તરેથી. જ્યારે અહીંથી સાયકલ પ્રોવાઈડ કરવામાં આવે ને ત્યાર પછી ગુણવત્તાની ચકાસણી દર વખતે થતી હોય છે અને અઠવાડિયામાં વિધિન વીક અમે સોંપી દેતા હોય છીએ. જે તે આચાર્યશ્રી, જે કઈ સંબંધિત આચાર્ય હોય ને એને સોંપી દેતા હોય છે સાયકલો. પણ આ વખતે ગુણવત્તાના લગતો કંઈક પ્રશ્ન છે એટલે સાયકલો ચકાસણી બાકી છે અને એજન્સીની એ દ્વારા ગ્રીનકો દ્વારા નોટિસ અપાયેલી છે. ખરીદી અહીંથી નથી થઈ, અહીંથી પેમેન્ટ કરવાનું રાજ્ય સ્તરેથી સાયકલો આવેલી છે, એજન્સી મૂકી ગઈ છે સાયકલ અહીંયા.
સર, એવું કહી શકાય આપના મતે કે પ્રોપર પ્લાનિંગ નથી કરવામાં આવ્યું?
જી મેડમ, જી મેડમ.
આપના મતે એવું લાગી રહ્યું છે કે પ્રોપર જે પ્લાનિંગ કરવામાં આવતું જોઈતું હતું તે નથી કરવામાં આવ્યું?
ના, પણ ખરીદી રાજ્ય સ્તરેથી ખરીદાઈને આવે પછી જ મેડમ અમારે વિતરણ કરવાની હોય ને. રાજ્ય સ્તરેથી જ ખરીદી થાય છે, એકડે સેન્ટ્રલાઇઝ ખરીદી થાય છે અને ગુજરાત ગ્રીનકો દ્વારા ખરીદી થાય છે. એટલે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા ડાયરેક્ટ ખરીદી નથી થતી કોઈ.
જી આભાર. જી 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 આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ. કોંગ્રેસ પ્રવક્તા ભાર્ગવ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. ભાર્ગવભાઈ, દીકરીઓને અન્યાય થઈ રહ્યો છે, શું કહેશો? દીકરીઓને જે સહાય મળવી જોઈતી હતી, હવે કદાચ અધિકારીઓના પાપે જે સહાય મળવી જોઈતી હતી તે સહાય મળી શકી નથી અને હવે જે કારણો બતાવવામાં આવી રહ્યા છે, કારણો પણ કદાચ હાસ્યાસ્પદ લાગી રહ્યા છે, કારણ કે કોઈ પણ જ્યારે નિયમ બનતા હોય છે, કોઈ પણ યોજના બનતી હોય છે, માની લો કે જ્યારે ગવર્મેન્ટ એક્ઝામ આપવાની હોય છે તો તેની તારીખ સુનિશ્ચિત કરવામાં આવે છે કે આ તારીખે તમારે ફોર્મ ભરવાનું છે, આ તારીખે તમારે પરીક્ષા આપવાની છે અને આ તારીખે તમે ફોર્મ નહીં ભરી શકો, તેની તારીખ સુનિશ્ચિત કરી દેવામાં આવતી હોય છે, એટલે પ્રોપર પ્લાનિંગ કરી દેવામાં આવતું હોય છે. પરંતુ જ્યારે આ પ્રકારે પહેલાથી જ પ્લાનિંગ કરવામાં નથી આવ્યું તેના કારણે જ કદાચ આ સમસ્યા ઉદ્ભવી રહી છે. વિપુલ, ફરી એકવાર આપની સાથે જોડાવા માંગીશ. કયા કારણો એવા જોવા મળી રહ્યા છે? આપે કયા કયા અધિકારી સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો? કેવા કેવા કારણો દર્શાવવામાં આવી રહ્યા છે?
હાજી, ચોક્કસ જણાવ્યું તો હમણાં આપણે લાઈવમાં સમાજ કલ્યાણ અધિકારીએ જે વાત કરી તેને કીધું કે તે સાયકલ છે તે અચાનક આવી ગઈ છે, પરંતુ આવી કોઈ જોગવાઈ હોતી નથી. જ્યારે રાજ્ય સરકાર સાયકલની ફાળવણીની જાહેરાત કરતી હોય છે ત્યારે સ્થાનિક સ્કૂલના અધિકારીઓ આપણે કીધું કે ફોર્મ ભરી અને કેટલી સાયકલની જરૂર છે તેની પણ સાયકલ આવતી હોય છે, પરંતુ આ સાયકલ ક્યારે?
વિપુલ, આપને અટકાવવા માંગીશ. કોંગ્રેસ પ્રવક્તા ભાર્ગવ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. ભાર્ગવભાઈ, દીકરીઓને અન્યાય થઈ રહ્યો છે, એક એક વર્ષ વીતી ગયું છતાં પણ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ફિટનેસ સર્ટિફિકેટ નથી મળ્યું.
હા, નમસ્તે ગાયત્રીબેન. દીકરીઓને ખૂબ અન્યાય થઈ ગયો છે ને આ બાબતે મીડિયાને અને ખાસ કરીને તમારી ચેનલને ધન્યવાદ દેવા ઘટે કે જેણે આખી આ ભ્રષ્ટાચારનો ઘટસ્ફોટ કર્યો. પણ એ પહેલા પણ 2 મહિના અગાઉ ક્યારેય અમારા ધ્યાનમાં આવ્યું હતું કે અમે જયારે ગામડાના પ્રવાસોમાં જતા હોય ત્યારે દીકરીઓ કહેતી હોય કે અમને સાયકલ હજુ મળી નથી અને ચોમાસાનો સમય આવી ગયો છે, ત્યારે અમે જયારે આ ઓફિસોને જણાવતા હોય ત્યારે એમ કહેવામાં આવતું હોય કે સાયકલ અમારી પાસે છે નહીં, આવશે એટલે અમે આપશું. અને બીજી બાજુ આટલી બધી સાયકલો પડી હોય, એ જયારે મીડિયા આપણને બતાવે કે ભાઈ આટલી બધી સાયકલો પડી છે, એટલે ક્યાંક ને ક્યાંક આ લોકો સુનિયોજિત ભ્રષ્ટાચાર તો કરી ગયા છે, પણ આયોજન અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરવામાં પણ પોરબંદરમાં એક નવી પેટર્ન દાખલ થઈ ગઈ છે. અને એના જયારે બાળકીઓ એની ભોગ બનશે આવી તો કલ્પના નથી. આવું જોઈને તો ખરેખર આંખમાં આંસુ આવી જાય છે કે દીકરીઓને દેવાની સાયકલ સાથે પણ તમે ચેડા કરી શકો, તમે ભ્રષ્ટાચારમાં આટલા બધા ઊંડા ઉતરી શકો.
ભાર્ગવભાઈ, પહેલા સાયકલ નહોતી અને હવે સાયકલો છે તો ફિટનેસ સર્ટિફિકેટનું નામ આપવામાં આવી રહ્યું છે. આપના મતે આ જે કારણ દર્શાવવામાં આવી રહ્યું છે તે કેટલું યોગ્ય?
એ આ એક આખો મોટો ભ્રષ્ટાચાર છે. આ સાયકલો કેવી કેમ વધી છે એનો જવાબ તો તંત્ર તમને જિંદગીભર નહીં આપી શકે, કારણ કે આ સાયકલો ઓફિશિયલી એને ક્યાંક ને ક્યાંક જમા કરેલી છે અને હવે સાયકલ નથી એ પણ રેકોર્ડ ઉપર સાચું છે અને સાયકલનો જથ્થો આજે છે એ દેવા લાયક નથી એ પણ સાચું છે. આજની તારીખે ત્યાં પડેલી 2000 કે 2500 સાયકલો છે એને તમે વિતરણ કરવા જાવ તો કેટલીક સાયકલો કટાઈ ગયેલી છે, કેટલીક સાયકલોમાં સ્ટીકર નથી, કેટલીક સાયકલોમાં પંખા નથી, કેટલીક સાયકલોમાંથી કેટલાક વ્હીલો બહાર નીકળી ગયા છે. કે આવી સાયકલ તો આપવાના નથી અને આપશે તો કોઈ લેવાના નથી. એટલે સાયકલમાં એક બહુ મોટું કૌભાંડ થઈ ગયું છે પોરબંદરમાં અને એ કૌભાંડમાં છાવરી રહેલા નેતાઓ અને એને છાવરી રહેલા અધિકારીઓને કમસે કમ દીકરીઓના આ દીકરીઓની આ સુવિધા માટે આવા ભ્રષ્ટાચારમાં હાથ નાખવાની જરૂર નથી એવું તો ચોક્કસપણે કહી શકાય.
જી ભાર્ગવભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. વિપુલ, આપ અમારી સાથે જોડાઈને માહિતી આપી તે બદલ આપનો આભાર. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પોરબંદરમાં સંખ્યાબંધ સાયકલો ધૂળ ખાઈ રહી છે. તંત્રના પાપે આખરે દીકરીઓને ન્યાય નથી મળી રહ્યો. સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસમાં સાયકલો ધૂળ ખાઈ રહી છે. એકબીજાને ખો આપવામાં આવી રહ્યો છે. હાસ્યાસ્પદ કારણો પણ આપવામાં આવી રહ્યા છે કે દીકરીઓને જે આપવાની હતી સાયકલો તે ફિટનેસ સર્ટિફિકેટ નથી મળ્યું, તેના કારણે ધૂળ ખાઈ રહી છે. દીકરીઓને સાયકલ આપવાને બદલે હવે આ સાયકલો જે છે જે ધૂળ ખાઈ રહી છે. અધિકારીઓની આળસને કારણે દીકરીઓની સાયકલ હવે ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. પોરબંદરમાં સંખ્યાબંધ આવી સાયકલો કે જે ધૂળ ખાઈ રહી છે. આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.